ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે હાલની અંદર રાણુવાળા મેલડીમાં અને મારી સાથે બના રહેજો, હું તમને મેલડી માના દર્શન કરાવીશ. જય માતાજી. તો અહીંયા દર રવિવારે માણસોની ભીડ રહે છે અને સૌ કોઈ માતાજીના દર્શન કરવા આવે છે. આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા ધંધાવાળા પણ આવી ગયા છે, પાણીપુરીવાળા છે, ભેળવાળા છે, પકોડીવાળા છે. હવે હું આપને દર્શન કરાવવા અંદર લઈ જઈશ મિત્રો, તો મારી સાથે બન્યા રહેજો. ધન્યવાદ, thank you very much. જય મા મેલડીમાં.
હોય તો કહેજો હો. મારી દુકાન લીંબડી ટાઉન ઉપર છે. આપણે છે ને દર 2-2 મહિને, 3-3 મહિને 5-5 હજાર રૂપિયાની કીટ આપેલી છે. એમાં ઘઉં, ચોખા, દાળ, તેલ એવું બધું હોય. કોઈ વખત કાંઈ જરૂર હોય તો મને કહેજો. હા બેટા.
અહીંયા મિત્રો મા મેલડીમાંની પરબ છે. અહીંયા જે માણસો દર્શન કરવા આવે તે પણ અહીંયા પાણી પીવા આવે છે. જો તરસ્યા થયા હોય તો આપ જોઈ શકો છો, આ પાણીની પરબ છે અને સામે ચબૂતરો છે. ત્યાં ઘડી માણસો જુવાર બાજરી પણ નાખવા આવે છે. સામે મિત્રો મેલડીમાનું મંદિર છે અને તેમના હું તમને દર્શન કરાવીશ, તો મારી સાથે બન્યા રહેજો મિત્ર. આજે હું થોડોક વહેલો આવી ગયો છું, પણ આથી થોડોક મોડો આવ્યો હોત તો માણસોની ભીડ અહીંયા મિત્રો જાજી હોત. અને અહીંયા સાંજે માણસો બહુ ઝાઝા આવે છે મેલડી માના દર્શન કરવા માટે. મિત્રો, અત્યારે હાલમાં માણસો બહુ ઓછું છે, આપ જોઈ શકો છો. થોડા થોડા માણસો આવે છે, પણ હમણાં દી આથમી જશે એટલે ભાવિ ભક્તો બધા અહીંયા પધારશે અને મેલડી માના દર્શન કરશે. ચાલો તો હું તમને હવે મેલડી માના દર્શન કરવા લઈ જાઉં છું મિત્ર. આ બધા ભક્તો જ બેઠા છે મિત્ર, માતાજીના દર્શન કરીને બેઠા છે, અહીંયા પોરો ખાય છે.
અહીંયા માતાજીનો હવન થતો હોય છે મિત્ર, જેને આપણે કહેવાય છે ચંડીપાઠ. આ બંને મૂર્તિ છે, એક બાપા સીતારામની છે અને એક મૂર્તિ છે પુનિત મહારાજની. આપ જોઈ શકો છો. તો ચાલો મિત્ર, હવે હું તમને દર્શન કરાવીશ મેલડી માના. આપણે આવી ગયા છીએ મેલડીમાં રાણુવાળાના મંદિરની અંદર, તો હું તમને દર્શન કરાવીશ. ધન્યવાદ, thank you very much. બન્યા રહેજો મારી સાથે. અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ છે મિત્ર. વક્રકુંડ મહાકાર્ય સૂર્યકોટિ સંપ્રદા, નિવેદન કરું મેં દેવ સર્વ કાર્ય સર્વદા. જય ગણેશ ભગવાન, હવનું સારું કરજો. જે મારા વિડીયા જોતા હોય તેમનું પણ સારું કરજો. જય બાપા ગણપતિ દાદા. આ મૂર્તિ કષ્ટભંજન દેવની છે. જય હનુમાન દાદા, કષ્ટભંજન દેવ હવનું સારું કરજો. મા ચામુંડા માનો, મેલડી માનો પ્રસાદ અહીંયા જે ભાવ ભક્તો આવે તેમને આપવામાં આવે છે મિત્ર. આ મા કાળી માની મૂર્તિ છે મિત્ર, જેના આપ દર્શન કરી રહ્યા છો. જય મા કાળી પાવાવાળી. અહીંયા હું મિત્ર ઘણી વખત આવી ગયેલો છું. આ અંબાજી માનું મંદિર છે, આપ દર્શન કરી શકો છો. અને બાજુમાં રાણુવાળા મેલડી માનું મંદિર છે, આપ જોઈ શકો છો. જય મા મેલડી, સૌનું સારું કરજો માં.
હાલો તો મિત્ર, આપને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો અને જય મા મેલડી લખવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરતા રહેજો મિત્ર. જય રાણુવાળા મેલડીમાં.